નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નવાપરા એસપી કચેરીવાળા રોડ વિસ્તારમાંથી દબાણો દૂર કરી માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરના નવાપરા એસપી કચેરીવાળા રોડ પરના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. daban હટાવ સેલ દ્વારા દુકાન બહાર મૂકવામાં આવેલ સામાન, ભઠ્ઠી સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રોડ સાઇડમાં મૂકવામાં આવેલ કંડમ વાહનો અંગે પણ દંડ વસૂલવામાં આવ્યો હતો.